પોરો ખાય હજી.
નહીં.
કોક કોક જો આવા દોડવા બગડી ગયા છે મિત્રો. છે ને ચા પી લઈએ આપણે મિત્રો. કાંઈક જનાવર નીકળ્યું છે તો બધા પાણા લઈને આવી ગયા છે. અને બગીચામાં જો મિત્રો, આવડી કાંઈક સસુંદરનું બસનું નીકળ્યું છે, જોઈ લ્યો. કાંઈક કોળ કરીને આ કોળ કરતા કરતા ભાઈ હે ને થાકી ગયો મિત્રો, એટલે હે ને ભાઈ આરામ કરે છે ને. તો બધા મિત્રોને જય માતાજીને, બધાને જય દ્વારકાધીશ. તો આજે આપણે આવી ગયા કાંઈક દેવરિયા ગામમાં માંડવી ઉપાડવા. એ પણ ડબલ રોજમાં છે મિત્રો, ઉધડી રાખી છે. જો કાંઈક ઉધડી રાખી છે ને એટલે બધું વાહરી ગયા છે. બસ દેવરિયું હે ને આ બાજુ જ છે. કાંઈક મગફળી ભેગી કરવાના હાલે છે. થોડીક વાર ભેગી કરીને થાકી ગયા જો આ બિચારા. આ તો નાસ્તોય કરવા માંડ્યો સવારના નવ વાગ્યામાં, ભૂખ્યો થયો બિચારો. હા, મન્ય ભેગી કરવા માંડ્યો. એ હાર હે મારી બાકી. ખેડૂ કાંક ટેલરથી માંડવી પાડવા માંડ્યો. એ પોરો ખાય હજી.
નહીં.
લાલ બાદશાહ જેવો પોરો નથી ખાતો.
સીઝનમાં તમને ખેંચી જ લેવાના છે.
ફૂલે ફૂલ.
હા, બાકાજી જ બોલાવાની છે.
તો કાંક મિત્રો ઝાડવામાં હે ને આવી મગફળી છે ને કોક કોક જો આવા દોડવા બગડી ગયા છે મિત્રો. લગભગ હે ને ઓછી માંડવી દેખાય છે ના, જો ભેગી કરવા માંડ્યા છે માંડવી. ઓલો તો મિત્રો એટલે સેટ જો મોર જાય છે. ઓલે બહુ આગળ નીકળી ગયો છે, જોઈ લ્યો. ના આમાં હે કાંક ઢેફા બેફા હે મિત્રો. તો થાકી ગયા ને હવે પાણી પીવા માંડ્યા મિત્રો. હવે તો કાંઈક થોડુંક જ ખેતર રહ્યું છે, જાજુ નથી રહ્યું. કેટલું કેટલા વીઘા ખેતર હતું આ ઓલો?
રડો જતા હા ત્યાં આપો ખાકી હા ભાગી જ જાવ જાય છે.
ને આમ જગ્ગો ભાઈ તો વાં રહી ગયો. હાલજો જગ્ગા. તો કાંઈક ચા પાણી આવી ગયા છે ને ઘણા બધા લોકો છે ને વાં રહી ગયા છે ને વાં થોડાક માણસો કોળ કરે છે. તો ચા પાણી પી નાખી. જો ઓલા તો બે જણા છે ને સામે આવે છે. અને કાકા આજ તો હે ને આ રકાબીમ ચા આવી ન કરતા કાયમીની હે ને પ્યાલી જોઈએ અમારે.
હાલો એમ કહું કે ભાઈ આવો ને, સા બધું ભેગો હે.
એટલે આટલી બધી કાંઈક ખેડૂત ચા આપી ને ભાઈ આ તો નહીં તો વૈયારી અમે વાત કરતા કરતા.
પાણી પાણી લેતા હું
તો થોડીક વાર છે ને ચા પી લઈએ આપણે.
કામ કીધું ને એમને પી લેવું કઈ આવી.
ચા વિના મને ચેન પડે.
વયા નથી કઈ મોકલતો સા લઈ જાય. આ ઉડાડા કોણ બસ.
પાણી લઈ જાય.
ના મિત્રો, કાંઈક જનાવર નીકળ્યું છે તો બધા પાણા લઈને આવી ગયા છે. તો મિત્રો આમાં હે ને કાણી કેવા હરપુન, કોઈ પડકા ને કોઈ સીતર, કોઈ એવા એના કોંડા જેવા જનાવર નીકળતા હોય છે મિત્રો. ભગવાનની દયા છે મિત્રો, એટલા રાવલમાંથી સકડા રિક્ષા જાય છે મિત્રો, એમાંથી કોઈને કાંઈ નુકસાન કરતા નથી મિત્રો હરપું. એટલી ભગવાનની મિત્રો માતાજીની હે ને બધાય મજૂરોને હે ને મિત્રો દયા હોય છે હો ખરેખર. તો મિત્રો હે ને આ પાથરા તહરીને કાંક હે ને ગરી ગયું છે, તો આને પકડીને હે ને મિત્રો ક્યાંક આમ શેઢે કે મૂકી દે ને મિત્રો, તો આ કાંક પછી હે ને મિત્રો પછી નડે નહીં મિત્રો. કોઈ આ ગલા કે કરે ને મિત્રો ત્યારે હે ને બહુ ધ્યાન ઓછું રાખવું પડે, એટલે માટે હે ને ક્યાંક સાઈડમાં મૂકી આવે મિત્રો, એટલા માટે હે ને ગોતે છે પડકુને હરપને. કયાળ છે યાર,
ઓલે ઉપર
એ ઉપાડના જ્યાં પાછું ડબલ રોજ નહીં થાય આપણે, મને કરડી ગયું તો ઉપાડ
આવો લાકડી જેવું.
ક્યાં?
જોમાં છે એ પાથરામાં. હા, અટાણે તો આમાં ધૂળમાં કરી ગયો, કઈડા આજ કઈડા છે ભાઈ, પકડ ભાઈ, મને જ થઈ ગયું ભલે ભલે કે ડબલ રોજ ન થાય ભાઈ, અંદર ધૂળમાં કરી ગયો છે તો તો આપણે ભેગી કરવા માંડીએ, ખાલી ખોટી થયા, બાકી તો આપણી વાયર હાયર હે ને વાહ રહી ગઈ. જો એટલે થોડાક માસ એટ મોર પૂગી ગયા મિત્રો, ને આપણી યાર તો તોય હે ને મોર ને મોર જ છે, એટલે વાંધો નહીં આવે. જો આ બગલો મને છે ને માંડવી ભેગી કરાવવા આવ્યો હોય ને એવું લાગે. હા, ખેડૂત જો એકદમ જલસા કરે ને ટ્રેક્ટરમાં બેસી ગયા છે. તો ફાઇનલી હે ને આપણે મિત્રો પાણી ભરવા આવી ગયા છે મજૂર માટે, કેમ કે આજે આખો દી હે ને આપણે જ પાણી પાવાનું છે બધા મજૂરને. તો જો આ ટાંકામાંથી પાણી ભરતા હતા ને કેટલો ભરી લીધો પાણીનો. અને અહીં બગીચામાં જો મિત્રો આ સંતરા જેવું જ છે, આ સંતરામાં કે શું હોય મિત્રો, ગોદરિયા લીંબુ હોય, ઉપર બધા તો ઘણા બધા છે મિત્રો, જોઈ લ્યો. ઓહો મિત્રો, બહુ ગોદરિયા લીંબુ પડ્યા હો, જોઈ લ્યો, ઘણા બધા હે હો ગોદરિયા લીંબુ હોય કે સંતરા હોય મિત્રો, ઘણા બધા હે. તો આપણે મૂલીને હે ને પાણી પાતા આવી મિત્રો. હવે ઘણા બધા વીઘાની માંડવી છે મિત્રો, તો ભેગી કરી નાખી, આજ ઉધડી છે ડબલ રોજમાં. તો બિચારા મજૂર કાં કાણે કેવા તરહ્યા થયા મિત્રો, જોઈ લે, બહુ તરહ્યા થયા, બે કલાકથી પાણી નહોતું જડ્યું.
પાડી કા કિશન
હમ
શાંતિ ઢાંકણું હોય તો ભર દે.
એવું નાખી દે હેડા યાર.
તારા આમ પિલન તઈ દઉં મને
પણ ઢાંકણું.
અય કઈ હે ને મુક.
કામા દઉં.
આ પાણી પીને દેવા જ મીંડે હતા, ભેગી કરે તે બળવારી હતી. જો મિત્રો આવડી કાંઈક સસુંદરનું બસનું નીકળ્યું છે, જોઈ લ્યો. આ નાનું હોય ત્યારે કવડું હોય મિત્રો. જો આ હા હાથમાં હે ને દેખાતું નથી, આવડું કઈ છે. જો આ
પેલા ભાગ્યું ભાગ્યું ભાગ્યું
ક્યાંક મૂકી દે, મૂકી દે, મૂકી દે.
કામ
એટલે બગલા ના ખાઈ જાય ને એટલા માટે હે ને આવા જંગલ જેવા ઝાડમાં મૂકી દીધો છે.
આવું ઉથડી રાખીને યાર મરી ગયા સમય હાવ. આ જોતા આ ખેતર આખું અમને ભેગું કર્યું, હજી એક આમ પડ્યું.
બતાવ માંડવી આવી હા,
જો આવી માંડવી છે.
મરી રહ્યા ત્રણસો રૂપિયામાં. મારો વીડિયો હું
આ મારે બહુ ઉપાડે માંડવી. હાલ હાલ લેવા માંડ હાલ કાંઈ.
હવે મારા ઘરના ખેતરે એવું નથી કાંઈ.
મારે ખેતર જ નથી તે ગામવું પડે. હાલો હાલો હવે આમથી લઈ લે પણ.
હે ને પપૈયું ખાવા માંડ્યા હતા નહીં પર રહે પપૈયું ખાય તારું નથી તારો. જો કેવું પપૈયું ખાયો. જો મિત્રો આવી રીતના કાંઈક કોળ કરીને આ કોળ કરતા કરતા ભાઈ હે ને થાકી ગયો મિત્રો, એટલે હે ને ભાઈ આરામ કરે છે ને વાં ચા પાણી પીતા પીતા જો હજી આરામ કરે છે મિત્રો. એટલે મીકી આ તો પાથરા ઉપાડતો છે તો તો આજે આરામ કરે ને જો ખેડૂ એકદમ હે ને ટેલરથી માંડવી પાડ્યા રાખે. બસ આવી રીતનું છે ને અમારે હાલતું હોય કામ મિત્રો. અહીં મજા આવે કામમાં, દાડી હવે આરામથી ઉતાર છે. હાલો હાલો ઓલે કાંઈક પકડ્યો ને લે છે જો શું હશે આ. તો મિત્રો થોડીક વાર કામ કરી નાખીએ આપણે. હાલો તો તો મિત્રો આ બધા ઠાકી રહ્યા, જોઈ લો આમના મોઢા.
મિત્રો આ છે તો અંધારું થઈ ગયું માંડવી ઉપાડતા ઉપાડતા.
તો જોઈ લો મિત્રો આ બધા હે ને ઠાકી રહ્યા, જોઈ લો. તો અટાણે કાંઈક સાત વાગી ગયા છે ને ખેડૂત ગયા નાસ્તો લેવા, તો હવે થોડીક વાર કામે લઈ પછી હવે આપણે જાશું નાસ્તો કરવા.